તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે કંડક્ટરની ભરતીમાં ઉપયોગી સાબિત થઈ શકે તેવા કંડક્ટરની કામગીરી અને ફરજોને લગતા 25 IMP પ્રશ્ન આ વિડીયોમાં જોવાના છે, જે તમને આવનારી કંડક્ટરની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો આ વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયો તમારા મિત્રો સાથે અવશ્ય શેર પણ કરજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે કે પાર્સલની હેરફેર માટે કંડક્ટરને ખાલી જગ્યા પત્રક અપાય છે. તો જવાબ આવશે કંડક્ટર પાર્સલ સમરી નામનું જે પત્રક છે આપવામાં આવતું હોય છે, જેનાથી પાર્સલની હેરફેર માટેની માહિતી છે તે નોંધી શકે. ત્યારબાદ બસ ઉપડતા પહેલાં દરવાજો બંધ કરી ખાલી જગ્યા લગાડવાની હોય છે. તો જવાબ આવશે સેફ્ટી લેચ લગાડવાની હોય છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે બસ ઊભી રાખવા કંડક્ટર છે કેટલી બેલ મારવાની હોય છે? તો મિત્રો, જવાબ આવશે એક બેલ મારવાની હોય છે. જ્યાં પણ સ્ટોપ કરવાની હોય છે બસ પેસેન્જર ઉતારવા માટે, ત્યાં છે મિત્રો એક બેલ છે તે મારવાની હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, કંડક્ટર રજા પર જાય ત્યારે છે ફરિયાદ પોથી ખાલી જગ્યાને સુપ્રત કરવાની હોય છે. તો જવાબ આવશે સ્ટેન્ડ ઇન્ચાર્જ હોય છે તેને છે આ ફરિયાદ પોથી છે સુપ્રત કરવાની હોય છે કંડક્ટરને. ત્યારબાદ બસના છાપરા ઉપર પાર્સલ ચડાવવાનું કામ કોણ કરે છે? તો મિત્રો, આમાં જવાબ આવશે પેઇડ પોર્ટર, એટલે કે મિત્રો અહીં આપણે ગુજરાતીમાં વાત કરીએ તો હમાલ છે અને ઇંગ્લિશમાં પેઇડ પોર્ટર તરીકે પણ છે તેને ઓળખવામાં આવે છે. તો પરીક્ષામાં કદાચ પેઇડ પોર્ટર્સ અથવા તો છે હમાલ તરીકે પણ છે તમને જે ઓપ્શન જોવા મળે છે. ત્યારબાદ પ્રશ્ન છે કે અપંગ વ્યક્તિને છે ઓળખ કાર્ડ એ કોણ આપે છે, કોને આપવાનું હોય છે? તો મિત્રો, એસટી નિગમ દ્વારા છે જે અપંગ વ્યક્તિ હોય છે તેને એક I card છે તે આપવામાં આવતો હોય છે અને તેને છે તે જે મફત મુસાફરી કરી શકે તે માટે I card છે તે એસટી નિગમ દ્વારા આપવામાં આવતું હોય છે. ત્યારબાદનો પ્રશ્ન, અકસ્માત વખતે મુસાફરોને પ્રાથમિક સારવાર કોણે આપવાની હોય છે? તો જવાબ આવશે જે તે બસનો જે અકસ્માત થયો હોય છે તેના જે કંડક્ટર ફરજ ઉપર હોય છે તે ફરજના કંડક્ટરે છે જે તે મુસાફરને છે પ્રાથમિક સારવારની જે પેટી હોય છે તેમાંથી પ્રાથમિક સારવાર છે જે કંડક્ટરને આપવાની હોય છે. ત્યારબાદનો આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો લાયસન્સ રિન્યૂ કરવાની જે જવાબદારી છે તે કોની હોય છે? તો મિત્રો, કંડક્ટરને છે તેના લાયસન્સ રિન્યૂ કરવાની જે જવાબદારી છે ખુદ કંડક્ટરની હોય છે, કેમ કે તે કંડક્ટરનું લાયસન્સ ધરાવતો હોય છે, તો તેને છે લાયસન્સ રિન્યૂ કરવાની જવાબદારી હોય છે. ત્યારબાદ એસટી નિગમ છે કંડક્ટરની નોકરી માટે જે શૈક્ષણિક લાયકાત છે કેટલી નક્કી કરી છે? તો જવાબ આવશે મિત્રો, હાલમાં જ છે આ લાયકાત બદલવામાં આવી છે. હાલ 12 પાસ છે તે શૈક્ષણિક લાયકાત નક્કી કરવામાં આવી છે. અગાઉ મિત્રો ભરતીમાં છે 10 પાસ હોય તો 10 પાસ ઉમેદવાર છે તે એસટી નિગમમાં કંડક્ટરની ભરતી માટે છે એપ્લાય કરી શકતો હતો. હવે છે આમાં વર્ષ 2023ની ભરતીમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને 12 પાસ હોય તે કંડક્ટર ભરતીમાં ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ ખાલી જગ્યામાં ધૂમ્રપાન કરી શકાય નહીં. તો મિત્રો, એસટી બસમાં છે તમે ધૂમ્રપાન કરી શકતા નથી. ત્યારબાદનો પ્રશ્ન, બસના છાપરા ઉપર વહન કરવામાં આવતી જે વસ્તુઓ હોય છે તે ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો મિત્રો, જે છાપરા ઉપર વસ્તુઓ મૂકવામાં આવતી હોય છે તેને પાર્સલ તરીકે છે ઓળખવામાં આવે છે. ત્યારબાદનો આગળનો પ્રશ્ન જોઈએ તો ખાલી જગ્યા નંબરની બેઠક ધારાસભ્યો તથા સંસદ સભ્યો માટે છે અનામત હોય છે. તો જવાબ આવશે 12 અને 13 નંબરની જે બેઠકની જે સીટ હોય છે તે ધારાસભ્યો અને સંસદ સભ્યો માટે અનામત રાખવામાં આવી હોય છે. ત્યારબાદ કંડક્ટરની નોકરી માટે વયમર્યાદા કેટલી હોય છે? તો મિત્રો, જવાબ આવશે 18થી લઈને 45 વર્ષ સુધી જે વયમર્યાદા હોય છે. મિત્રો, આ અનામત સાથેની વયમર્યાદા છે. આમ તો 18થી લઈને છે 34 વર્ષ સુધીની વયમર્યાદા હોય છે, પરંતુ અનામત સાથે છે 18થી લઈને 45 વર્ષ સુધીની વયમર્યાદા જે રહેલી હોય છે. ત્યારબાદનો પ્રશ્ન, પ્રવાસ દરમિયાન મુસાફરો સાથેના માલ સામાનને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો જવાબ આવશે જે મુસાફર છે જે માલ લઈને બસમાં પ્રવાસ કરતો હોય છે તે માલને છે મિત્રો લગેજ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ બસ સ્ટેશન ઉપર બસની ઉપરના ભાગે માલ સામાન છે તે કોણ ચઢાવે છે? તો મિત્રો, આગે આપણે અગાઉ જોયું પેઇડ પોર્ટર્સ, એટલે કે હાલમાં જે લાયસન્સી હમાલ હોય છે. મિત્રો, પેઇડ પોર્ટર્સ અને હમાલ બંને એક જ છે. ગુજરાતીમાં હમાલ અને જે ઇંગ્લિશમાં છે પેઇડ પોર્ટર તરીકે ઓળખવામાં આવે છે. તો હમાલ છે તે બસ સ્ટેશન પર બસની ઉપરના ભાગે માલ સામાન ચડાવે છે. ત્યારબાદ ક્રૂ ચેન્જની વે બિલ આપવાનું રિપોર્ટનું બટન દબાવી કયું નંબર દબાવવો પડે છે? તો જવાબ આવશે 2 નંબરનો જે નંબર છે દબાવવો પડે છે. ત્યારબાદ કંડક્ટર ફરિયાદ પોથીમાં નોંધેલી ફરિયાદ ખાલી જગ્યાને મોકલે છે. તો જવાબ આવશે હેડક્વાર્ટરનો જે ડેપો હોય છે તેને છે જે ફરિયાદ છે, ફરિયાદ પોથીમાં નોંધેલી ફરિયાદ કંડક્ટર મોકલે છે. ત્યારબાદ ખાલી જગ્યા કંડક્ટર ઉજ્જવલ કારકિર્દી સરળતાથી ઘડી શકતો નથી. તો કેવા પ્રકારનો મિત્રો કંડક્ટર છે તે ઉજ્જવલ એટલે કે સારી કારકિર્દી ઘડી શકતો નથી તેવું પૂછવામાં આવ્યું છે. તો જવાબ આવે છે મંદ બુદ્ધિનો કંડક્ટર છે તે ઉજ્જવળ કારકિર્દી જે સરળતાથી ઘડી શકતો નથી. ત્યારબાદ બસ ઉપડતા પહેલાં ટ્રાફિક કંટ્રોલર પાસે ખાલી જગ્યા લખાવવું જોઈએ. તો જવાબ આવશે ડ્રાઈવર અને કંડક્ટરના બેજ નંબર લખાવવા જોઈએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, ટિકિટ મશીન ચાલુ થતાં સૌપ્રથમ સ્ક્રીન પર ખાલી જગ્યા મળે છે. તો જવાબ આવશે મિત્રો, અગાઉના જે રૂટ હોય છે તેનું નામ છે તે સૌપ્રથમ વખત જ્યારે ટિકિટ મશીન ચાલુ કરવામાં આવે છે ત્યારે જે જોવા મળતું હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો 3 કિમીથી ઓછા અંતર માટે ભાડાપત્રકમાં છે ખાલી જગ્યા નિશાની કરવામાં આવે છે. તો મિત્રો, અહીં ટપકાની નિશાની છે કરવામાં આવે છે. 3 કિલોમીટરથી પણ ઓછું અંતરનું જો મિત્રો ભાડું હોય, એટલે કે ટિકિટ જો કાપવાની હોય તો ભાડાપત્રકમાં મિત્રો છે ડોટ એટલે કે ટપકાની નિશાની જે કરવામાં આવી હોય છે. ત્યારબાદ એસટી બસમાં પુખ્ત વયના મુસાફર દીઠ કેટલા કિલોગ્રામ લગેજ ફ્રીમાં લઈ જવાય છે? તો જવાબ આવશે 25 કિલોગ્રામ. મિત્રો, કોઈપણ વ્યક્તિ જો એસટીમાં જે મુસાફરી કરતો હોય તો તે છે તેના એક મુસાફર દીઠ છે મિત્રો પોતે 25 કિલો જેટલો વજન છે જે સાથે છે લઈ જઈ શકે છે. ત્યારબાદનો પ્રશ્ન, રૂટ પરના જે ટોલ ટેક્સ હોય છે અને ટોલ નાકા પરના ટેક્સની જે રકમ છે તે કોણ ચૂકવે છે? તો મિત્રો, જે તે બસમાં જે કંડક્ટર હોય છે તે ટોલ ટેક્સના જે નાણાં હોય છે અથવા તો રકમ હોય છે તે કંડક્ટરને ચૂકવવાની હોય છે. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ તો રસ્તા ઉપર છે વાહન બ્રેકડાઉન થાય તો તે ડેપોમાં જાણ કોને કરવાની હોય છે? તો મિત્રો, આ જાણ છે જે તે બસમાં બ્રેકડાઉન થયો હોય તો ત્યાંનો જે ફરજ પરનો જે કંડક્ટર હોય છે તેમણે છે જે ડેપોમાં છે આ અંગેની જે જાણ છે કરવાની હોય છે કે જે રસ્તા પર જે વાહન જે હાલમાં રૂટનું હતું તે બ્રેકડાઉન થયું છે તો તે અંગેની જાણ છે કંડક્ટર ડેપોમાં કરતો હોય છે. ત્યારબાદનો પ્રશ્ન છે, ધારાસભ્યો અને સંસદ સભ્યો જે મફત મુસાફરી માટે એસટી નિગમ દ્વારા ખાલી જગ્યા તેને છે આપવામાં અપાય છે. તો જવાબ આવશે તે માટે છે એસટી નિગમ છે ધારાસભ્યો અને સંસદ સભ્યો હોય છે તેઓને છે મફત મુસાફરી માટે છે એક ઓળખ કાર્ડ આપે છે. આ ઓળખ કાર્ડને આધારે છે તે ધારાસભ્યો અને સંસદ સભ્યો છે તે મફતમાં એસટી નિગમમાં છે મુસાફરી કરી શકે છે. તો મિત્રો, આ હતા 25 જેટલા પ્રશ્નો જે કંડક્ટરની કામગીરી અને તેની ફરજોને લગતા પ્રશ્નો હતા, જે તમને આવનારી કંડક્ટરની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આ ઉપરાંત મિત્રો છે આની પીડીએફ તમારે જોતી હોય તો આપણી જે ટેલિગ્રામ ચેનલ છે તેમાં તમને છે આની પીડીએફ મળી જશે અને આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ છે ટેલિગ્રામ ચેનલની લિંક મળી જશે, તો ત્યાંથી પણ તમે ડાયરેક્ટ છે અમારી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈને આની પીડીએફ છે તે ડાઉનલોડ કરી શકશો.